આજે આપણે વાઘા ભરવાડ, આલા રબારી અને આખલાની ખાંભીની વાત સાંભળીશું. ખબરદાર કોઈએ આખલા ઉપર ભડાકો કર્યો છે તો પણ સરદાર મૂળીના સીમાડેથી એ જ આડો આવીને ઊભો રહે છે. ભરવાડને એની ઓથે રાખે છે અને ભડાકો નથી કરવા દીધો. ભલે તોય એ શિવનો ગણ છે. ગોવાળને એકલો પાડીને ભડાકો દો એટલે ધણ આપણે વાળી લઈ અને નીકળી, પણ સરદાર આમને આમ આડો આવશે તો સાયલા ગામ આવી જશે, પછી તો ગાયો વાળી રહ્યા. મિત્રો, આમ તો પ્રાણીઓ એ કાયમ માનવીઓ માટે વફાદાર રહે છે, પોતાના પ્રાણ પણ આપી વફાદારી નિભાવે છે. જો કે આ વફાદારીના આ યુગમાં માણસો ઘણા પાછળ છે, જે આપણે જાણીએ છીએ, એમાં કોઈ નવાઈની વાત નથી. તમે હાલમાં પણ ગાયની પરિસ્થિતિ શું છે એ જાણો જ છો. એવી જ ઘટના સાયલા અને મૂળી વચ્ચે આવેલ કાશીપુર ગામથી દૂર પીપળિયા તળાવ પર આવેલા એક આખલા અને એક ભરવાડ અને રબારીની ખાંભીની વાત છે. જો કે આ ઘટના વખતે આ ગામ ન હતું તે સમયની છે. વાઘો ભરવાડ ટોળિયા શાખનો હતો. તે સાયલા ગામનું ગોર ચારતા તેમની પાસે એક આલ શાખના રબારીનો દીકરો કામે રાખેલ. બંને સવાર સવારમાં ગાયોને લઈ અને સીમાડે સીમાડે ફરતા અને ગવતરીની ભૂખ ઠારતા. ગાયો સીમાડે ફરતા અને ગવતરીની ભૂખ ઠારતા. ગાયોના ધણમાં એક રંગી અને રૂપકડી ગાયો ફાટ ફાટા અડાણ ગમે તેને નજરે ચડે તે વખાણ કર્યા વગર રહે નહીં. આમ એક દિવસ મૂળીથી સાયલા બાજુ ગાયો ચરતી હતી. એ સમયે ઘોડાવેલ નીકળી, એટલે કે કોઈ ટોળકી, જેમાં 12 ઘોડાસવારો હતા અને આ ગાયો એમની નજરે ચડી. ભેકાર બપોરે બે જણ જોઈ ગાય વાળવાનો મનસૂબો ઘડ્યો ને ગોવાળને દાબ દીધો. ભરવાડ પણ ડરે એવો નહીં. તમે ગમે તે કરો પણ આ ગાયો આખા ગામની છે. છોકરા દૂધ વિનાના રજળી પડે અને પહોળા બરાડી બરાડી મરી જાય તો પણ ગાયો આજ લઈ જાઓ એ સાચું ભાઈ.
ગાયો એમનો લઈ જવાય, મારી જવાબદારી છે ને હજુ મારા હાથ નથી ભાંગી ગયા, હું હજુ બાવડામાં બળ છે. અલે આને પછાડો અને બાંધો ત્યાં. ત્યાં તો વાઘે કડિયાળી લાકડી ફેરવી અને એકને ઝીકી, ત્યાં ને ત્યાં પછડાઈ ગયો. ત્યાં ઘોડેસવાર હેબતાઈને ભરવાડને પાડવા બંદૂક ઉઠાવી અને આંખે લગાવી. ત્યાં તો ઊભેલો આખલો ચેતી ગયો અને વાત પામી ગયો અને દોડીને વાઘા ભરવાડ અને આલાની આડે શિંગડા હેઠા કરીને નસકોરા બોલાવતો ઊભો રહ્યો અને ભરવાડને પાછો પાડતો ગયો. આમને આમ ઘોડેસવારો વાત કરતા એ વખતે સરદારે આખલા પર ભડાકો કરવાની ના પાડતા પાડતા હવે સાયલા નજીક દેખાવા લાગ્યું. ત્યારે હુકમ છૂટ્યો, સરદાર હવે મોડું કરશું તો ગાયો નહીં લેવાય, ગામ પોગી જશે અને આપણે અહીંયા જ રહેવું છે કે? તો જોઈ શું રહ્યો છો, અલ્યા કરો ભડાકો, ભલું કરે ભોળોનાથ. આમ એક સાથે 5 બંદૂકના ભડાકા થયા અને ભડાકા સાથે ભરવાડની આડે રખેવાળી કરતો પોઠિયો આર પાર વિંધાઈ ગયો અને ભોંય પર ઢળી પડ્યો ને લોહીના ફુવારો વછૂટ્યો. કણસાતા પોઠિયાના મોઢામાંથી લોહીની ધારા વહે છે અને ચારેય પગ પછડાતો અને વલખા મારતો પોતાના ધણીને હેમખેમ રાખી પોતાના પ્રાણ છોડી દે છે. ત્યાં ઊભેલા ઘોડેસવારો પછી વાઘો ભરવાડ અને આલા પર બંદૂક રાખીને પોતાને સાથીનું વેર લેવા ભડાકો કર્યો અને બંને વિંધાઈને ભોંય પર પડ્યા છે. આમ ત્રણેય ઘાયલ થઈને પડેલા લોહીમાં તરબોળ ત્રણેય જણ ઢળતી સંધ્યાએ એક સાથે સ્વર્ગે સિધાવ્યા. આ ઘટનાને લગભગ 300 વર્ષ થયા છે. આજ પણ કાશીપુરાથી 1 કિલોમીટર પાળિયા તળાવની પાળે આ ત્રણેય ખાંભીઓ ઊભી ઊભી આ વાતની સાક્ષી પૂરે છે. આ આખલાની જૂની અને જર્જરિત ખાંભી ખંડિત થતાં બીજી વાર પ્રાણ પ્રતિષ્ઠા કરી અને 2020માં નવી ખાંભી ખોડેલ છે. બાકી વાઘા ભરવાડ અને આલા રબારની ખાંભી હજી એની એ જ પરિસ્થિતિમાં ઊભી છે. હાલ મોરબી બાજુથી વાઘા ભરવાડની ખાંભી જુવારવા તેના વંશજો આવે છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.